છવ્વીસ જૂન બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જોઈ રહ્યા છે. એમાં આપણે લગભગ છેલ્લા બે દિવસથી બાધ્ય બાધક ભાવ જોયો અને કાલે ચાર પ્રકારના જે પ્રમાણ ખરા, પ્રત્યક્ષ, અનુમાન, સ્મૃતિ અને શાબ્દ. એમાં શાબ્દ પ્રમાણ જે છે એટલે શાસ્ત્ર જે પ્રમાણ છે તે સૌથી વધારે માન્ય રાખેલું છે. બાધ્ય બાધક ભાવમાં મને એવું લાગે છે કે જે કોઈ શ્રોતાઓ છે એને એટલી સમજ ન પડી હશે, કારણ કે બહુ ઉતાવળમાં ચાલવું છે. તો એના માટે આપણે એક વખત પાછું આજે રિપીટ કરી દઈએ. બાધ્ય બાધક ભાવ એટલે પહેલાં બાધ્ય એટલે શું અને બાધક એટલે શું એ સમજી લેવું. જેનો બીજી રીતે ખુલાસો થઈ શકે એ બાધ્ય, એટલે જેનો બીજી કોઈ પણ રીતે ખુલાસો થઈ જાય એ બાધ્ય, અને ખુલાસો ન થઈ શકે એ બાધક. સમજો. હવે આપણે ચાર પ્રકારના પ્રમાણ જોયા, પ્રત્યક્ષ, અનુમાન, શબ્દ અને સ્મૃતિ. હવે એમાં આપણે પહેલું ઉદાહરણ ગયા વખતે કંઈ બે દિવસથી જોતા હતા કે પેલું એક સર્પની અંદર, રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ થઈ. પહેલી વખત જોઈ તો તમને સાપ દેખાય, તમને ડર લાગે. પછી બીજી વખત જ્યારે તમે લાઇટ ચાલુ કરીને જોવ તો એ તમને એમાં દોરી દેખાય, એટલે તમારો જે ડર છે તે ચાલ્યો જાય અને તમારા અજ્ઞાનની નિવૃત્તિ થઈ જાય. હવે એકચ્યુઅલી આ ઉદાહરણ જે છે તે બંને વખતે પ્રત્યક્ષનું જ છે. પહેલી વખત તમે જોવો છો એ પણ પ્રત્યક્ષ છે, પણ એ અંધારાના કારણે દ્રષ્ટિદોષ થયો છે એટલે તમને સર્પ દેખાયો. અને બીજી વખત તમે જ્યારે જોવો છો ત્યારે શું છે, છે તો પ્રત્યક્ષ જ, પણ ત્યારે પેલો અંધારાવાળો દોષ નથી, એટલે તમને એ ત્યારે સમયે શું દેખાયું? જ્ઞાન થયું કે દોરી છે, એટલે તમારું અજ્ઞાન દૂર થઈ ગયું. હવે અહીંયા કહેવાનો મતલબ એટલે શું છે કે ભાઈ જ્યારે તમને બંને વખતે પ્રત્યક્ષ જ ઉદાહરણ તો હતું, બરાબર, પણ કહેવાનું તાત્પર્ય એવું છે કે બંને વખતે એ પ્રત્યક્ષમાં પણ ફેરફાર થયો છે. એટલે પ્રત્યક્ષમાં ફેરફાર થયો એટલે શું થયું કે પહેલી વખત જ્યારે જોયું ત્યારે અંધારું હતું અને બીજી વખત જ્યારે થયું ત્યારે અંધારું ન હતું. એટલે અંધારું હતું અને અંધારું ન હતું એ પોઝિશનને કારણે, એટલે દ્રષ્ટિદોષને કારણે એ પ્રત્યક્ષ પ્રમાણ હોવા છતાં એ પ્રમાણ તમારું પહેલી વખત જ્યારે જોયું ત્યારે બરાબર ન હતું. એટલે પ્રત્યક્ષ પ્રમાણને આ લોકો પૂરેપૂરું એટલે સાચું નહીં માનતા કે એને હંડ્રેડ પર્સન્ટેજ એટલે નહીં કહેતા કે એમાં બીજા ઘણા બધા દોષો રહેલા છે. સમજો, ભલે એ પ્રત્યક્ષ પ્રમાણ છે પણ એ પ્રત્યક્ષ પ્રમાણ પણ પૂરેપૂરું સત્ય નહીં થઈ શકતું, કારણ કે એવા બાહ્ય પરિબળો હોઈ શકે કે તમારા અંદરના પરિબળ પણ હોઈ શકે. દાખલા તરીકે તમે આકાશમાં ચંદ્ર જોતા હો ને કોઈ આમ કરીને જોઈ તો એને બે ચંદ્ર દેખાય, આમ કરે તો પછી એક દેખાય. પછી ઘણાને દ્રષ્ટિદોષ એવો હોય કે જે આમ ચંદ્ર જોતો હોય તો એ ચંદ્ર હોય એનાથી પણ એને બહુ દૂર દેખાતો હોય, સમજો. તો એનું કારણ આ બહુ નાનો દેખાય. તો આ બધા જે દ્રષ્ટિદોષને કારણે એને શું છે કે ચંદ્ર તો આકાશમાં એક છે અને એની સ્થાન પર જ છે, પણ પેલાના દ્રષ્ટિદોષને કારણે એને અલગ અલગ જગ્યા પર નાનો મોટો કે એવું દેખાય છે. એટલે પ્રત્યક્ષ પ્રમાણ પણ કમ્પ્લીટ ન કહેવાય. એટલે તમે ભગવાનને કદાચ પ્રત્યક્ષ પ્રમાણથી માપવાની કે તોલવાની કે સમજવાની કોશિશ કરો તો કદાચ ન સમજી શકો.
અહીંયા આપણો મુખ્ય મુદ્દો શું છે? બ્રહ્મને ઓળખવું અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. એમાં આપણો મુદ્દો વિષય શું છે? બ્રહ્મ. તો બ્રહ્મ માટેનો જે મુખ્ય વિષય છે તો એ બ્રહ્મની ઓળખાણ કોના દ્વારા થાય? તો પ્રત્યક્ષ પ્રમાણથી પણ નહીં શક્ય. પછી અનુમાન, તમે બ્રહ્મને અનુમાનથી થોડા માપી શકો. સાંખ્યવાળા અનુમાનથી જ બધું માને છે, સમજો. પંચાળાનું બીજું વચનામૃત, બરાબર? એ લોકો અનુમાન પ્રમાણને મુખ્ય માને છે, પણ એ અનુમાનથી પણ ભગવાન માની શકાય એવા નથી, કારણ કે તમારું અનુમાન તો ખોટું બી હોઈ શકે અને ખરું બી હોઈ શકે. ત્રીજું આવે સ્મૃતિ. તો સ્મૃતિ તો કેવી વસ્તુ છે કે આજે તમે જે કંઈક પરમ દિવસે રાત્રે કે સવારે તમે શું જમેલા એ તમને યાદ નહીં હોય, તો સ્મૃતિ તો ભંગ થઈ શકે છે. એટલે શાસ્ત્રકારો શું કહે છે કે સર્વથી શ્રેષ્ઠ કોઈ પ્રમાણ હોય તો એ શાસ્ત્ર પ્રમાણ છે. તો શાસ્ત્ર દ્વારા તમને જ્યારે એવો નિશ્ચય થાય કે સર્વ ખલવિદમ બ્રહ્મ ને નાનાસ્તિ કિંચન, કે આ સર્વત્ર બ્રહ્મ જ છે અને આ ભિન્ન ભિન્ન આ જે જુદું જુદું દેખાય છે આપણે, તે અત્યારે ફક્ત ને ફક્ત આપણી ભ્રાંતિ છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે શાસ્ત્ર દ્વારા એ તમને ખબર પડે, જ્યારે જ્ઞાન થાય કે ના આ બધું ભ્રમ જ છે, ત્યારે તમારા અજ્ઞાનની નિવૃત્તિ થાય, એટલે ભેદ બુદ્ધિ જે છે તે તમારી જાય અને તમને અભેદ જ્ઞાન જે છે તે પ્રાપ્ત થાય, એના દ્વારા તમારો મોક્ષ થાય. આવું અદ્વૈત જે વેદાંત છે તે આ પ્રમાણે કહે છે. બાધ્ય બાધકનો આમાં આ જ પ્રમાણેનો એ લોકોએ ઉપયોગ કરેલો છે કે ભાઈ બાધ્ય અને બાધક શું છે કે જેનો બીજી રીતે ખુલાસો થઈ શકે છે એ બાધ્ય અને ન થઈ શકે એ બાધક છે. સાંભળો કેવી રીતે. હમ પેલું ઉદાહરણ કા ચાલ્યું ગયું, દીપ જ્વાલા, હા એ આગળ છે, આ પાછળ તો દીપની જ્વાલાવાળું છે, આ રહ્યું. સાંભળો જો પેલું પહેલું ઉદાહરણ, બાધ્ય બાધક ભાવનું ધોરણ સકલ ભેદની નિવૃત્તિ કે પ્રત્યક્ષ અનુભવથી જે પ્રત્યક્ષ અનુભવથી વિરુદ્ધ છે, જે શાસ્ત્રજન્ય અભેદ જ્ઞાન વડે પણ સી રીતે કરી શકાય. એના જવાબમાં કહેવાનું કે આ રજ્જુ છે, સર્પ નથી, એ જ્ઞાન વડે પ્રત્યક્ષ વિરુદ્ધ એટલે સર્પ નિવૃત્તિ જે રીતે કરાય છે એ રીતે. સમજો કે શાસ્ત્રથી પણ એની નિવૃત્તિ કેવી રીતે કરી શકાય એવી શંકા કરી, તો એવી રીતે જ કે ભાઈ એ પેલી રજ્જુ હતી એને તમે એમ કે ઓળખી ગયા અને એ સર્પ નથી એટલે તમને ખબર પડી ગઈ, એ પ્રમાણે શાસ્ત્ર દ્વારા તમને ખબર પડી ગઈ કે આ ભ્રમ છે બધું, એટલે તમારા જે અજ્ઞાન જે છે એની નિવૃત્તિ તમને થઈ ગઈ. પણ તે પછી પાછો શંકાકાર કહે છે બે પ્રત્યક્ષ વચ્ચે વિરોધ છે, કારણ કે અહીંયા બંને પ્રત્યક્ષ જ છે, પહેલી વખત અંધારામાં જોયું ને બીજી વખત અજવાળામાં જોયું, બરાબર, એટલે દ્રષ્ટિદોષ હતો. એટલે એનામાં શું કહ્યું, પણ એમ કહેનાર શંકાકારને પૂછી શકાશે કે સરખે સરખાનો બે પ્રત્યક્ષનો વિરોધ હોય છે, બે પ્રત્યક્ષનો પણ વિરોધ હોઈ શકે. અરે આપણો હોય જ ને. તમે દાખલા તરીકે ફિઝિક્સ કે કેમેસ્ટ્રીની કોઈ થિયરી સોલ્વ કરવા બેસો ને તો પહેલી વખત વાંચો, બીજી વખત વાંચો, ત્રીજી વખત વાંચો, વાંચીએ આપણે જ છે, છે પણ સામે પ્રત્યક્ષ, તો ત્રણ વખત સમજ નહીં પડે ને ચોથી વખત સમજ પડી જાય, પછી તમે કહો હા આમાં તો આવું કહેવા માંગે યાર, બહુ સરળ છે.
તો છે તો પ્રત્યક્ષ જ ને બધી વખતે. હું પહેલી વખત ન સમજ પડી, બીજી વખત ન સમજ પડી, ત્રીજી વખત સમજ પડી ગઈ, બીજાની કોઈની હેલ્પ વગર પાછી, સમજો, બરાબર? તો એ છે પ્રત્યક્ષ. તો પહેલો એક્સપિરિયન્સ હતો તે અને ફોર્થ એટેમ્પ્ટ હતો તે, તે એમાં આટલો બધો ફરક કેમ પડી ગયો? કેમ? જ્ઞાન શક્તિને કારણે. સમજો, આપણી જે જ્ઞાન શક્તિ જે છે તે જીવની જ્ઞાન શક્તિ જે છે તે કેવી છે કે એક સરખી જાય છે, સમજો. પણ અંદર એ જ્ઞાન શક્તિને પ્રેરનાર પરમાત્મા છે. એટલે તમે જેમ કર્મ કરતા જાઓ એ પ્રમાણે એ તમારી જ્ઞાન શક્તિ જે છે એને પરમાત્મા પ્રેરે. એટલે તમે એકને એક વિષય પર વારંવાર વારંવાર એનો અભ્યાસ કર્યા કરો એટલે પછી ધીરે રહીને ફટ દઈને તમને ક્લિક થાય કે આમાં આવું કહેવા માંગે છે. પ્રમાણ પ્રત્યક્ષ જ છે, પણ બંને પ્રમાણમાં વિરોધ છે, પહેલો છે અને ચોથો છે એમાં, સમજો, બરાબર? એટલે શું કહ્યું કે બે પ્રત્યક્ષ વચ્ચે વિરોધ છે, બરાબર? એટલે સરખે સરખાનો બે પ્રત્યક્ષનો વિરોધ હોય છે, ત્યાં બાધ્ય બાધક ભાવ સી રીતે નક્કી થાય? એના ઉત્તરમાં તો એ કહેવું પડશે કે પહેલું પ્રત્યક્ષ એટલે સર્પ પ્રત્યક્ષ દોષરૂપ કારણથી ઉત્પન્ન થયેલું છે, તે બાધ્ય છે. પહેલું જે સર્પ દેખાયું તે બાધ્ય છે, કારણ કે એ દોષથી ઉત્પન્ન થયેલું છે. કયો દોષ? કે ભાઈ એ અંધારું હતું એટલે તમને એ દેખાયો, તો એ બાધ્ય છે. કે એના દ્વારા લાઇટ જેવી ચાલુ કરશો એટલે એ પેલું બાધ્ય જે છે તે ચાલ્યું જશે, બરાબર? અને બીજું પ્રત્યક્ષ રજ્જુ પ્રત્યક્ષ જે છે તે દોષરૂપ કારણથી થયેલું નથી, તે બાધક છે એમ, સમજો. પહેલું તમે જે પ્રત્યક્ષ પ્રમાણ જોયું એ પણ પ્રત્યક્ષ જ હતું કે તમે અંધારામાં સર્પ જોયો એમ જોઈને તમે ડરી ગયા, પણ એ શું છે? બાધ્ય છે. કેવી રીતે બાધ્ય છે? કે ભાઈ એ તમે જોયું ત્યારે દોષ શું હતો? અંધારું હતું, એટલે એ તમને બાધ્ય હતું. પણ પછી બાધક ભાવે શું થયું? જેવી લાઇટ ચાલુ કરી એટલે એ બાધ્યનું એ બાધક થઈ ગયું. કેમ બાધક થઈ ગયું? લાઇટ ચાલુ કરી એટલે તમને દોરી દેખાઈ ગઈ. આ બાધ્ય બાધક ભાવ છે, કંઈ છે નહીં. મેં તમને કહ્યું ને, અદ્વૈત વેદાંત એટલે મારી ભાષામાં કોઈ મને પૂછે ને તો શબ્દોની માયાજાળ. તમને શબ્દોમાં ઉલઝાવ્યા કરે, બધી બહુ મોટી મોટી વાત હોય અને છેલ્લે એનો જે સારાંશ નીકળે ને તે હાવ નાનો હોય, એમાં કંઈ હોતું નથી. તમે જો આ બધું વાંચો ને પહેલી વખત તો કોઈ પણ ગભરાઈ જાય. હું ગભરાતો હતો ને, હું પોતે ગભરાતો હતો. બે હજાર ત્રણ ચારમાં મારા ઘરે લઈને બેઠેલો ને તો હું ગભરાતો હતો ને, પછી બે વાર ત્રણ વાર ચાર વાર હું પાછો અહીંયાથી જઈને રાત્રે વાંચતો હતો. રાત્રે તો મગજ બધો આઉટ થઈ જાય, બરાબર? તો ત્યારે તો કામ બી બહુ કરતો હતો, પણ વાંચું બે વાર ત્રણ વાર ચાર વાર, પછી મને થયું આ તો બહુ ઇઝી છે, ખાલી શબ્દોની માયાજાળ છે. કારણ કે મારી પહેલેથી એવી ટ્રીક છે, હું શું કરું, વાંચી જાઉં એક વાર બે વાર ત્રણ વાર ચાર વાર વાંચી જાઉં, પછી મને સમજ પડે ને તો એને જે હું યાદ રાખું કે એને હું સમજું ને એ મારી રીતે સમજું, મારી ભાષામાં. ચોપડી શું કંઈક પછી એ નહીં જોવાનું.
સમજો, હું કોઈ પણ હું તમને પણ આજે સમજાવું છું તે હું મારી રીતે લખું છું, પણ એમાં ચોપડીના શબ્દ આવે અલગ વાત છે, પણ હું ચોપડીના શબ્દ મોઢે નહીં કરતો, ગો હા ગોખણ પટ્ટી કંઈ નહીં કરું. પ્રેક્ટિકલ મને જે હિસાબે દુનિયામાં સમજાય એ પ્રમાણે. દાખલા તરીકે કોઈ એક્ટર હોય, એને તમે રામચંદ્ર ભગવાનની ભૂમિકા આપો, તેને રામાયણ જોવું પડે, રામચંદ્ર ભગવાન કેવા હતા એ જોવું પડે, બધું કરવું પડે, પણ તો પણ છેલ્લે એક વસ્તુ નક્કી છે કે એ રામ નહીં બની શકવાનો. સાચી વાત છે ને? તો ત્યારે એણે શું કરવાનું? ત્યારે એ શું કરી શકે? તો ત્યારે એણે એવું વિચારવાનું કે હું રામ હોઉં તો હું શું કરું? સમજો. એટલે એ રામાયણ જે વિચાર કરે પછી એ જોઈ કે હું રામ હોઉં તો હું શું કરું. હવે આ પ્રશ્ન એ જેવો પૂછે ને તો ઘણી વખતે ખોટો પણ પડશે. કારણ કે રાવણે રાવણે પહેલાં રામ રાવણ પાસે ગયા અને શું કહ્યું કે જો હજુ પણ તું સીતાજીને મારે અમને આપી દેશે તો હું યુદ્ધ ના કરીશ. ત્યારે પેલો કહે કે યાર હું તો આવું ના કરું, હું તો મારામારી કરી નાખું છું. હવે એ જે એવા એવા પ્રશ્ન જે એને થશે ને એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ, એટલે એના જીવનમાં ચેન્જ આવશે કે રામ હકીકતમાં એવું કેરેક્ટર હતા કે જે બની શકાય એવું નથી. એટલે એના પોતાના જીવનમાં એનાથી ફેર આવશે. પછી ધીરે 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 જેમ જેમ એ અભ્યાસ કરતો જશે ને રામના પાત્રનું, રામ નહીં બની શકશે, રામની પાસે પણ નહીં પહોંચી શકશે, પણ એ પડદા પર જે અભિનય કરશે ને એ થોડોક એવો કરશે કે જે તમને જોઈને એવું લાગશે કે નહીં રામ જેવો છે. કારણ કે જોનાર બી રામ નથી ને. સમજો, આઈડિયા આવી ગયો બરાબર? મને મારા માસ્તરે એક વખત બોર્ડ ઉપર એક વસ્તુ લખવા આપેલી, તો મેં એમાં સાતરો બી કર્યો ને એકડો બી કર્યો. આખા ક્લાસને ખબર નહીં પડી, પણ માસ્તરે ઓળખી નાખ્યો મને. માસ્તરે કહે મસ્ત ગુલાટી મારી એમ કે અમારે સાતરો બી લખેલો જ ને એકડો બી લખેલો છે, હવે માનવાનું શું તે મારે વિચારવાનું એમ કહે તે તારું કામ કરી નાખ્યું. સમજી ગયા? આપણે પેલું દીર્ઘઈને પેલું રસવાવાળું ને દીર્ઘવાળું કરીએ ને તેમાં, એટલે જ્યાં કોન્ફિડન્સ નહીં હોય ત્યાં એવું કરવાનું, આમ સાતરો બી કર્યો ને પછી આમ કરીને એકડો બી કરી નાખ્યો. હવે માસ્તરે જે માનવું હોય તે માને, મેં તો બેવું કરેલા છે. આઈડિયા આવી ગયો. એટલે સમજવાનું શું છે, રામ આપણે નહીં બની શકવાના, પણ રામને સમજી સમજીને જોઈ જોઈને જોઈ જોઈને આપણામાં જે રાવણ રહેલો જ ને એ ચાલ્યો જશે ધીરે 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 ધીરે. રામ કોઈ નહીં બની શકે. સમજ પડી? બહુ અઘરું કામ છે. શાંકર વેદાંતમાં એવું જ છે, એમાં કંઈ લેવા જેવું કંઈ છે નહીં, પણ એને સમજી જવાનું છે. મને શાંકર વેદાંતનો એક જ સિદ્ધાંત બહુ ગમે છે, બધે ભગવાનને જોવાની વૃત્તિ રાખવાની છે બસ. ભગવાન સિવાય બીજું કંઈ દુનિયામાં છે જ નહીં એમ માનવાનું છે, બીજું કંઈ મગજ મારી નથી. અદ્વૈત વેદાંતની આ રીત જ બહુ જોરદાર છે, એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ. એ બીજા કોઈની કલ્પના કરતો નથી ને એ મને બહુ ગમે છે. કારણ કે મને પણ ઘણી વખત એવું થઈ જાય કે આ દુનિયામાં જેટલો કચરો છે ને એ ના હોય તો બહુ મજા આવે એકલા જીવવાની.
મને કચરાપટ્ટીથી બહુ ત્રાસ લાગે, બરાબર? એટલે પ્રોબ્લેમ એ મારો અંતર્ગત છે, એટલે મારાથી કોઈને એવું કહેવાય નહીં. પણ પેલું કેવું કે ભીડમાં રહેવાની મજા નહીં આવે ને, એને અદ્વૈત વેદાંત ગમે એવું છે. જેને બેપણાનો અભાવ વર્તતો હોય ને એને અદ્વૈત વેદાંત ગમે એવું છે. હા, નિરાકાર વાત છે અંદર કે ઘણી બધી એવી બાબતો છે કે જે આપણે બહુ પચે એવી નથી, શ્રીજી મહારાજને એમાં રુચિ નથી, એટલે આપણે વિશિષ્ટાદ્વૈતમાં રુચિ રાખવાની છે, એ વાત સાચી. પણ મને એક વાત હજુ પણ સમજ નહીં પડતી કે જગતગુરુ શંકરાચાર્યથી ચૈતન્ય મહાપ્રભુ સુધીના આટલા બધા આચાર્યોએ પોતપોતાનો મત જે રજૂ કર્યો, વિષ્ણુ સ્વામી લઈ લેવું કે નિંબાર્કાચાર્ય લઈ લેવું કે ચૈતન્ય મહાપ્રભુ કે વલ્લભાચાર્ય, બધાના મતનું ખંડન બી કરેલું છે, બધી વાત સાચી. પણ હવે એટલા મોટા આચાર્ય હતા અને એ બધા ભગવાનની આજુબાજુના જ હતા, તો મને એવું તો નહીં લાગતું કે એ લોકો અહીંયા પાળાભાઈનું પૂંછડું મૂંડવા આવેલા હોય. સમજો. બીજી એક વસ્તુ તમને કહું, મને એક બીજી વસ્તુ બી લાગે કે એ બધા ભગવાનની આજુબાજુના, કોઈ ચક્રનો અવતાર હતો, કોઈ આનો અવતાર હતો, કોઈ તેનો, કોઈ શેષજીનો અવતાર હતો, આ બધા અલગ અલગ, કોઈ સાક્ષાત શિવ હતા તો શિવનો અંશ હતા જગતગુરુ શંકરાચાર્ય. નિરૂપણ એ બધાએ બ્રહ્મ તત્વનું કરેલું છે. અને મોસ્ટલી બ્રહ્મ તત્વમાં કોઈ સાકાર કે નિરાકાર એને છોડીને બીજી બધી કોઈ માથાકૂટ નથી. બધા એમ કહે કે તપ તો કરવું પડે, બધા એમ કહે જીતેન્દ્રિય તો થવું પડે, બધા જે કહે છે તે ધર્મોમાં તો કે એટલી બધી કોઈ બહુ માથાકૂટ છે નહીં, ઉપાસનામાં મગજમારી છે બધે, એ તો બધે જ રહેવાની. એટલે મને એવો વિચાર આવે કે એ લોકો ભગવાનની આજુબાજુના અને એ લોકોએ બધા મતોની સ્થાપના ભગવાન સુધી જીવ પહોંચે એના માટે કરી. ભગવાને શ્રીજી મહારાજે તો પણ બે નંબરના આચાર્ય જે હતા જગતગુરુ શંકરાચાર્ય પછીના તાત્કાલિક જ રામાનુજાચાર્ય, એમનો મત સ્વીકાર્યો, એટલે આપણે એને માનીએ છીએ અને આપણે આ સંપ્રદાયમાં છે. પણ રામાનુજાચાર્ય પછી પણ બીજા બધા ઘણા બધા આચાર્યો આવી ગયા અને સ્વામિનારાયણ ભગવાનની પહેલાં ઘણા બધા આચાર્ય આવ્યા, તો પણ ભગવાને રામાનુજાચાર્યનો જ મત લીધો અને બીજામાંથી જે હતું તે લીધું, ભગવાનને જે ગમતું હતું તે લીધું. અને પંચાળાના બીજામાં સાંખ્ય અને યોગમાં જે ભગવાને કેવી રીતે એને આમ સુધારો કરીને માનવું એ પણ આપણે શીખવાડ્યું, બધું બરાબર શીખવાડ્યું. અને એમાં ઓરિજિનલ સાંખ્ય અને યોગ કરતાં વધારે ભગવાને આધુનિક સાંખ્ય અને યોગવાળાનું ખંડન કરેલું છે. આ બધું જોતાં છેલ્લે મને એવું લાગે કે ફિલોસોફિકલી તમે એનો કોઈને કોઈ ખુલાસો કરી શકો કે વિરોધ કરી શકો, પણ બહુ વધારે પડતા ઝઘડા ટંટામાં પડવા જેવું નથી આમાં. કારણ કે છેલ્લે તો બધા ભગવાન શબ્દ જે છે ને, બ્રહ્મ શબ્દ છે ને, એનું નિરૂપણ કરવા જ જાય છે. બધા પોતપોતાના હિસાબે કરે છે અને બધા જે છે ને પ્રમાણ પણ શાસ્ત્રોના આપે છે. સમજણ બધાની થોડી થોડી અલગ અલગ છે. એટલે એવું ના કહી શકાય કે એ લોકો પરમાત્મા તત્વથી હાવ જુદા છે કે બેકાર માણસો છે કે ભંગાર માણસો છે કે હાવ ખોટા છે, એવું ના કહી શકાય. ફિલોસોફીમાં ફેર તો હોય ને, આપણે પચાસ માણસ છે તો આપણા બધાની ફિલોસોફીમાં જીવવામાં કેટલો બધો ફરક છે. તો એ આચાર્યો પણ બધા જીવ હતા, કોઈ મુક્ત કોટીના, કોઈ પણ બધા મુક્ત કોટીના જ હતા. તો એ લોકોમાં થોડો થોડો ફેર હોય એ પ્રમાણે એ લોકોની થિયરીમાં થોડો થોડો ફેર દેખાય તમને. પણ એક વસ્તુ ધ્યાન રાખવાની કે એમ ના કહી શકો કે એ લોકો સંપૂર્ણપણે ખોટા હતા. કેમ? એ બધા આચાર્ય લેવલના વ્યક્તિ હતા એટલે એ સંપૂર્ણપણે ખોટા ના હોય, બરાબર? એમાં કંઈક ને કંઈક તો લેવાનું હોય જ. અને હું એવું માનું વધારે પડતું કે એ લોકોએ તે પરિસ્થિતિના અનુસારે જે એમને શ્રેષ્ઠ લાગ્યું હોય તે સમયે એણે કરેલું હોય, બરાબર? ચાલો, એટલે આ પ્રમાણે શું કહ્યું કે ભાઈ બીજું પ્રત્યક્ષ દોષરૂપ કારણથી થયેલું નથી, તેથી તે બાધક છે. એ જ વાત શાસ્ત્ર અને પ્રત્યક્ષ બે વચ્ચેનો વિરોધ તેને પણ લાગુ પડે છે. તાત્પર્ય એ છે કે બાધ્ય બાધક ભાવમાં તુલ્યત્વ, સાપેક્ષત્વ અને નિરપેક્ષત્વ વગેરે કારણ નથી. હવે તુલ્યત્વ એટલે શું તમે સમજી જાઓ, સરખાપણું. પેલું પ્રત્યક્ષ પ્રમાણ આપ્યું તેમાં આમ જોવા જાય તો તુલ્યત્વ જેવું જ છે ને, પહેલાં પણ દોરી હતી ને પછી પણ દોરી છે, એ તો તમને દેખાયેલી પહેલાં સારું સમજો. સાપેક્ષ અને નિરપેક્ષ એટલે શું? સાપેક્ષ એટલે એકના આધારે બીજું, અને નિરપેક્ષ એટલે કોઈના પણ આધાર વગર જે પ્રમાણ અપાય તે. હવે દાખલા તરીકે આપણે અહીંયા કોઈના સાપેક્ષમાં કોઈને કહીએ તો કેવી રીતે કહીએ કે ભાઈ આ સભાને વિશે તમને કહું તો આ ભાઈ જે છે એના આધારે મારા વાર તમે જોવો તો ઓછા સફેદ છે. આ ભાઈને બેઝ બનાવીને જોવો તો તો ઓછા સફેદ છે. દીપકને જોવો તો ઓછા સફેદ છે, પણ બીજા બધા કરતાં જો તમારા બધા કરતાં તો મારા વાર વધારે સફેદ છે. એટલે આ ભાઈને પેલા ભાઈની સાપેક્ષમાં મારા વાર ઓછા સફેદ છે, પણ તમારા લોકની સાપેક્ષમાં મારા વાર ઓછા સફેદ છે, વધારે સફેદ છે. સમજ્યા મારી વાત? આ શું કર્યું? તમને આધાર બનાવીને મેં મારા વાર વિશે વાત કરી, પણ હું જ્યારે એ તમારા કોઈના આધાર વગર વાત કરું કે મારા વાર, તો મારા વાર કેવા છે કે ભાઈ એંસી નેવું ટકા સફેદ થઈ ગયા છે, અત્યારે હવે વીસેક ટકા જેવા જ કાળા છે. જો હું એવી વાત કરું તો એ નિરપેક્ષતાની વાત છે કે બીજા કોઈના આધાર વગર મેં રજૂ કરેલી વાત છે. તમને સમજ પડે છે હું જે કહું તેમાં? આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો કાલે આણે જે સાપેક્ષવાદનો સિદ્ધાંત મને યાદ કરાવ્યો, મને એની પરથી જ આ આઈડિયા આવ્યો. તો મેં કહું આ એકવાર આવી રીતે સમજાવી શકાય એવું છે. સાપેક્ષ અને નિરપેક્ષ શું એ સમજો. કોઈ એકના આધારે તમે બીજાને સાબિત કરો, બરાબર, તો એ સાપેક્ષની વાત છે. ભાઈ આની સાપેક્ષમાં દાખલા તરીકે એક સ્થિર પદાર્થ છે અને બીજો ગતિમાન પદાર્થ છે, તો ગતિમાન પદાર્થની ગતિ કેવી રીતે મપાય? તો પેલો સ્થિર પદાર્થ ત્યાંનો ત્યાં છે, એની સાપેક્ષમાં પેલાની ગતિ મપાય. આપણે એમ નહીં કહેતા કે આ બહુ ફાસ્ટ માણસ છે અને પેલો બહુ ઢીલો છે, એટલે એનો કહેવાનો મતલબ શું? પેલો ઢીલો છે એની સાપેક્ષમાં પેલો ફાસ્ટ છે, પણ એનો મતલબ એવો નથી પેલો ફાસ્ટ છે એટલે એનાથી ફાસ્ટ દુનિયામાં કોઈ ના હશે, એની સાપેક્ષમાં કોઈ ત્રીજો વ્યક્તિ હશે એવો કે જે એનાથી પણ ફાસ્ટ છે, તો એના પ્રમાણમાં પેલો ઢીલો છે. કંઈ સમજ પડે છે કે નહીં પડતી? એટલે તમે આ બધા શબ્દો તમને આવા લાગે, સાપેક્ષ નિરપેક્ષ આ બધું શું હશે યાર, પણ આટલા સરળ શબ્દ છે. સાપ અવેજીની આધાર, એકના આધાર, આ એકના આધારે બીજો, એ સાપેક્ષ, બરાબર. હવે દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ આ સભામાં એવા ઘણા બધા વ્યક્તિઓ બેઠેલા છે કે જે બીજા ત્યાં બેઠેલા છે એના કરતાં સારા છે, કારણ કે સત્સંગમાં તો આવે છે, સત્સંગ સાંભળે છે, શ્રીભાષ્ય સાંભળે છે, કોશિશ કરે છે એને સમજવાની, તો હું એમ કહું કે બીજા કરતાં સારા છે, તો બીજાની અપેક્ષાએ તમે સારા. પણ અહીંયા હું એમ નહીં કહી શકું કે તમે દુનિયામાં બધાથી સારા છો, કારણ કે તમારાથી બી ઘણા બધા લોકો સારા હશે. આઈડિયા આવી ગયો તમને? આ સાપેક્ષ વાત છે. કોનો? આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો. આલ્બર્ટ આઇન્સ્ટાઈન શું કહેતો હતો કે પૃથ્વી ગોળ ફરે છે પણ એનું આખું વાતાવરણ છે એને લઈને આખી ગોળ ફરે છે, સમજો, બરાબર, એની ધરી ઉપરને બધે. એટલે બધી વસ્તુ જે છે ને તે એકબીજાની સાપેક્ષમાં જે છે તે જોવાનું છે આપણે, કે આને આધારે આ રહ્યું છે, આને આધારે આ રહ્યું છે, આને આધારે આ રહ્યું છે, આને આધારે આ રહ્યું છે. નિરપેક્ષમાં શું છે કે પેલો એકલો જ છે, કે ભાઈ એ એકલો છે એની જ વાત ચાલે છે, એની સાપેક્ષની કોઈ બીજાની સાપેક્ષમાં એ વાત નહીં થતી. એ નિરપેક્ષ એટલે શું? કોઈનામાં કોઈ યુનિક ક્વોલિટી હોય, એકદમ યુનિક ક્વોલિટી. કે હવે દાખલા તરીકે કોઈ એવા વ્યક્તિ હોય કે જે કંઈક એવી ભાષા બોલતા હોય કે જે તાત્કાલિક એ જ બોલી શકતો હોય, બીજો નહીં બોલી શકતો હોય, તો તમે ત્યાં એવું નહીં કહી શકો કે આ આના કરતાં કેવો, ના, એ આખો અલગ વ્યક્તિ છે, એ નિરપેક્ષ છે, એને કોઈ બીજાની અપેક્ષા જ નથી, એ પોતે જ એવો છે. સમજો, ઘણા લોકો એવા હોય છે કે જે કંઈ પણ બોલે તમને સારું જ લાગે, તો એ બીજાની અપેક્ષાની વાત જ નથી કંઈ, એ પોતે એવો છે કે ભાઈ એ કંઈ પણ બોલે એને શોભે છે, એ કંઈ પણ પહેરે એને શોભે છે. એટલે એનો મતલબ એવો નથી કે કોઈ બીજા કરતાં એ સારો લાગે છે કે કોઈ બીજા કરતાં ખરાબ લાગે છે, એ પોતે એવો યુનિક છે, એટલે એ નિરપેક્ષ છે. નિરપેક્ષનો અર્થ શું? બીજાની અપેક્ષા વગર. સાપેક્ષ એટલે શું? સ્વ અપેક્ષા, એટલે બીજાની અપેક્ષા સાથે, એટલે બીજાનો આધાર લઈને તમે કંઈ પણ વસ્તુ કહો તો એ સાપેક્ષમાં, કે ભાઈ આની સાપેક્ષમાં. અને નિરપેક્ષ એટલે બીજા કોઈના આધાર વગર તમે કહો તો એ નિરપેક્ષ. એટલે અહીંયા શું કહે છે કે ભાઈ અહીંયા તાત્પર્ય એ છે કે બાધ્ય બાધક ભાવ જે અહીંયા આપણે સિદ્ધ કર્યો એમાં તુલ્યત્વ, સાપેક્ષત્વ કે નિરપેક્ષત્વ વગેરે કારણ નથી. એ કારણ હોત તો દીપની જ્વાળાને એકત્વ એટલે સ્થાયિત્યના પ્રત્યક્ષનો એ ભિન્ન એટલે ક્ષણે ક્ષણે બદલાતી એવા અનુમાનથી બાધ થઈ શકત નહીં.
બાધ થઈ શકત નહીં એટલે શું છે? હવે અહીંયા પ્રત્યક્ષ અને અનુમાન બે પ્રમાણ છે, સમજો કેવી રીતે. પહેલું પ્રમાણ આપણે આવ્યું તો બંને પ્રત્યક્ષનું આપ્યું, કયું? પેલું સર્પને રજ્જુવાળું. પણ હવે પેલી જે દીવો જે તમે સળગાવ્યો, હવે એક દીવાની જ્યોત જે છે તે દીવાની જ્યોત સળગતી જાય, સળગતી જાય, સળગતી જાય, સળગતી જાય, સળગતી જાય, સળગતી જાય છે. પણ તમને ને મને બધાને એ ખબર છે કે જે જ્યોત સળગે છે તે એકની એક નહીં સળગતી. પેલી જ્યોત જે અંદરથી જેમ જેમ બળતી જાય છે તેમ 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 પેલી સળગતી જાય છે. એક સમય એવો આવશે કે આખી પેલી દિવેટ પૂરી થઈ જશે એટલે એ જ્યોત ઓલવાઈ જશે. એટલે એનો મતલબ એવો થયો કે પેલી દીવાની જ્યોત જે છે તે સળગે કન્ટિન્યુઅસ છે, પણ એ જ્યોત જે છે તે પેલી બળે છે જે અંદર, એને કારણે એ જ્યોત જે છે તે એકની એક નથી, એ જે એ બદલાયા કરે છે. પણ એમાં શું થાય છે કે જે નવી બદલાયેલી છે તે પણ જૂના જેવી જ દેખાય છે, એમાં ફેરફાર નથી થયો, પરિણામમાં ફેરફાર નહીં થયો. નવી જ્યોત જે નવી પેલી આગળની દિવેટ પેલી બળી ગઈ અને એમાંથી પેલી મેસ થઈ ગઈ, સમજો તે, અને નવી જે દિવેટમાંથી જે જ્યોત નીકળી તે, હવે પેલી મેસ થઈ ગઈ તે તો મેસ થઈ ગઈ, પણ એને મેસ થઈ એ પહેલાં જે એણે દીવાની જ્યોત પ્રગટાવી હતી તે અને પેલી નવીમાં જે પ્રગટે તે, એ બંનેમાં કોઈ જુદાપણું નથી દેખાતું, બંને સેમ જ છે રિઝલ્ટ. એટલે તમારું અનુમાન સો ટકા સાચું છે કે આ દીવાની જ્યોત જે છે તે એકને એક નથી, આ બદલાયા કરે છે. પણ તમારા અનુમાન દ્વારા તમે પેલી એક જ જ્યોત છે અને એક જ્યોત નથી અને એ બદલાયા કરે છે એમ કરીને એનો બાદ નહીં કરી શકતા. જેમ પેલાનો સર્પનો તમે રજ્જુમાં બાદ કર્યો લાઇટ ચાલુ કરીને, એમ આનો બાદ તમે નહીં કરી શકતા. એ અહીંયા કહેવા માંગે છે. હવે સમજી ગયા બધા બરાબર? એટલે તમારું અનુમાન સાચું છે, તમે ખોટા નથી કે ભાઈ આ જ્યોત જે છે તે પહેલાં જે પહેલી જ્યોતની નથી, આ બદલાયા કરે છે એ જ્યોત છે. પણ પહેલી જ્યોત પણ પેલી જૂની જ્યોત જેવી બીજી જ્યોત કે ત્રીજી જ્યોત કે ચોથી જ્યોત, નંબર તો નહીં અપાય, પણ એ પ્રમાણે જે જ્યોત અંદર દેખાયા કરે છે, હા જો આમાં જે જ્યોત આ સળગિયા કરે એ પ્રમાણે જે જ્યોત દેખાયા કરે તો આ જો બળેલી છે, જો તમે હવે એ જેમ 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 દીવો બળશે તેમ આ પહેલી જ્યોત બીજી જ્યોત તે પેલી જૂની જ્યોત જેવી જ નવી જ્યોત પણ થાય છે. એટલે તમારું અનુમાન સાચું છે કે આ નીચેનાની જ્યોત હવે શરૂ થાય, ઉપરનું તો બળી ગયું છે સમજો, પણ એ એકને એક જ છે એટલે તમે એનો બાદ કરી શકતા નથી. તમારું અનુમાન સાચું છે તો પણ એ અનુમાન દ્વારા તમે પેલા પ્રત્યક્ષ પ્રમાણનો બાદ નહીં કરી શકતા. પહેલાંમાં બંને પ્રત્યક્ષ હતા, તો પેલો જે રજ્જુમાં સર્પની ભ્રાંતિ થઈ તે તમે લાઇટ ચાલુ કરી એટલે તમે પહેલો જે બાધ્ય હતું એનો બાધક કોણ થયો એટલે એનો બાદ કરી શક્યા લાઇટ ચાલુ એટલે. પણ આમાં તમારું અનુમાન સાચું છે તો પણ તમે એનો બાદ નહીં કરી શકતા. એટલે એનો મતલબ એવો છે, પ્રત્યક્ષ પ્રમાણ હોય છે તે પણ હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી, કારણ કે તમે બંને પ્રત્યક્ષ પ્રમાણ પહેલાં આપ્યા તે જોયું કે એમાં શ્યોરિટી નથી. અનુમાન પ્રમાણ છે એમાં તમને દેખાય છે સાચું છે તો પણ એને તમે સાબિત નહીં કરી શકતા, એટલે એ પણ શ્યોર નથી. તો શ્યોર શું છે? શાસ્ત્રનું પ્રમાણ.
હવે સમજ પડી ગઈ બાધ્ય બાધક ભાવ આમાં કેમ કયો છે? મજા આવી ગઈ ને? આજે મને લાગે છે કે સાઠ સિત્તેર ટકા લોકોને સમજ પડી હશે, મનીષને નહીં સમજ પડી, જઈને પણ નહીં સમજ પડી, પેલા ભાઈને તો ખબર જ નથી. તો ચાલો, તમને સમજ પડી? થોડી થોડી પડી. તને સમજ પડી? થોડી થોડી. શું સમજ પડી બોલ ભાઈ, કેવી રીતે બાધ્ય ને બાધક? Either it is zero percentage or it is hundred percentage. નથી સમજ પડી, ન સમજ પડે. તમે શ્રદ્ધા નહીં રાખો એટલે ન સમજ પડે, શ્રદ્ધા રાખવી પડે. મને તમારા ચહેરા જોઈને ખબર પડી જાય કે તમને નહીં સમજ પડી. સમજો, I can read the faces. હું તમને હજુ પણ કહું છું, મને મૂર્ખ બનાવવો બહુ અઘરું કામ છે. હું અભિમાન નહીં કરતો. હું કોઈની પર ભરોસો કરું તો પેલો મને મૂર્ખ બનાવી શકે છે, પણ હું ભરોસો કરું જ એટલે એ બનાવે છે. અને સોમાંથી નેવું કેસમાં એવું છે કે એ મને મૂર્ખ બનાવતો નથી, પણ હું બની રહેલો છું. કેમ? ગાડી ચલાવવા માટે. ચાલવા દે, હોતા હે ચલતા હે દુનિયા હે. નાની નાની બાબતમાં બહુ મગજ બગાડવાનું નહીં, નહીં તો પછી મોટા કામ નહીં થાય તમારા. એટલે મોટા કામ કરવા હોય તો નાની નાની બાબતમાં બહુ મગજ નહીં બગાડવું, બરાબર? હવે અત્યારે ગોબર ગેસ પ્લાન્ટ માટે જે તમારા બહેનો કંઈ કાલે મગજ પરમ દિવસે થયેલી, મારી પાસે એક બ્રિલિયન્ટ આઈડિયા આવેલો છે. હિમાચલમાં છે ને બહુ વરસાદ પડે છે ને ત્યાં બહુ કીચડ છે, એટલે ત્યાંના સીએમનો મને ફોન આવેલો, તમારા મંડળમાંથી કોઈ સેવાભાઈ માણસ હોય તો મોકલી આપો. મેં કહું અમારે ત્યાં તો લોકો ઉચકવા માટે લડે છે, તો મેં તમારા બેના નામ આપેલા છે, બંને ટ્રેનમાં નીકળી જજો, બરાબર? એટલે તમારા પછી જ્યાં કામ તમને મળી જશે ત્યાં, સમજી ગયા, બરાબર? એટલે બાધ્ય બાધક ભાવ તમારો સિદ્ધ થઈ જશે ત્યાં જઈને. તું પણ ચાલ્યો જજે, ત્યાં બહુ કામ છે, બરાબર? ખાવા પીવાને એ લોકો આપવાના જ છે, એ ચિંતા નહીં કરતો, બરાબર? એટલે ત્યાં ગોબર ને બધું બહુ બધું ત્યાં બધી બસો ને બસો ફસાઈ ગયેલી છે આખી. એ તમારા માટે કામ છે, એટલે કામ માટે ઝઘડો તમારો નહીં થાય એમ. બહુ કામ છે ત્યાં કરવા માટે, બરાબર? ચાલો, એટલે હા, સીએમનો ફોન આવ્યો પેલા પુષ્કર ધામીનો, એ કે અહીંયા મારે એવા માણસ જોઈએ છે કે જે કામ કરવાવાળા હોય. મેં કહું મારા ઘરે તો કોઈ છે નહીં, કારણ કે મારા ઘરનું જ કામ થતું નથી તો.
આજ ત્રણ ચાર દિવસથી ગોબર પ્લાન્ટ ગોબર પ્લાન્ટ, આજ ખબર પડી ગોબર પ્લાન્ટમાં રહસ્ય હું છે આવું.
હે, બરાબર. એટલે પછી મેં કહ્યું એને પુષ્કર ધામીને, મેં કહું મારી પાસે અમારા મંડળમાં એવા માણસ છે જે કામ કરવા માટે લડાઈ ઝઘડો કરે છે. અમારા મંદિરમાં બી બહુ છે બધા પોતું મારવા માટે લડે, આના માટે. તે કે થોડા નામ બામ મોકલી આપજો, હું ટ્રેન બેન મોકલી આપા. મેં કહું આ નામ મોકલી આપીશ, અમારી પાસે તો છે જ એવા માણસો. મને પૂછ્યું કે તમે? મેં કહું ના, ભૂલમાં બી નહીં. મેં કહું જે ડૂબતો એને ડૂબી જવા દેજે, પણ અમારા ઘરેથી કોઈ નહીં આવે, બરાબર? હા, પણ એવા માણસ છે મેં કહું મારી પાસે એવા કે જે કામ માટે લડાઈ ઝઘડો કરે. સેવા તો એ લોકોને જોઈએ જ છે. મેં કહું એ લોકો સેવા નહીં કરે ને તો ઝઘડા થાય છે, એના કરતાં એ લોકોને સેવામાં લગાવી દો. તો તમારા લોકોના નામ આપેલા જ મેં, બરાબર? ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મા.